સુરતમાં જાણે કાયદાનો કોઈ જ ડર રહ્યો ન હોય તેવી રીતે બે રોકટોક વિના જાહેર માર્ગ પર શાકભાજીની જેમ દારૂ વેચાવા લાગ્યો છે. સુરતના ખુલ્લેઆમ રોડ પર વેચાતા દારૂનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે સુરતના સુમુલ ડેરી રોડ પર ડિવાઈડરની વચ્ચે ચાદર ઓઢાડી દારૂની બોટલો સંતાડવામાં આવી છે. લાલ રંગનો શર્ટ પહેરેલો એક ઈસમ ડિવાઈડરમાંથી બોટલો લાવી ગ્રાહકોને આપે છે. આ બધી વહીવટ ટ્રાફિકથી ધમધમતા શહેર માર્ગ ઉપર થઈ રહ્યો છે. ગ્રાહકો ટુ વ્હીલર પર આવે છે, રૂપિયા આપે છે અને બદલામાં બોટલ લઈ જતા રહે છે. તે સ્પષ્ટ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. વીડિયો ઉતારતી વખતે જ આરટીઆઈ એક્ટિવિસ્ટ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરીને ખુલ્લામાં દારૂ વેચાઈ રહ્યો હોવાની બાતમી પોલીસને આપે છે, પરંતુ આશ્ચર્યજનક રીતે અડધો કલાક સુધી પોલીસ આવતી નથી. એક પીસીઆર વાન રસ્તા પરથી પસાર થાય છે, પરંતુ તે રોકાતી નથી. દરમિયાન પોલીસ આવે તે પહેલા બુટલેગરે ઈસમોને જાણ થઈ જાય છે કે તેઓની ફરિયાદ થઈ છે, તેથી તે દારૂના પોટલા ઉચકી ભાગી જાય છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ વીડિયો કહે છે કે આ દ્રશ્યો સ્પષ્ટ દર્શાવે છે કે પોલીસની ભાઈબંધીમાં સુરત શહેરમાં દારૂનો ધંધો થઈ રહ્યો છે. એટલે જ તો જ્યારે બુટલેગરો અંગે ફરિયાદ કરવામાં આવે તો પોલીસ જ તેમને જાણ કરી દે છે. નવાઈની વાત એ છે કે સુમુલ ડેરી રોડ પર એ Surat railway station, Surat railway police અને પોસ્ટ ઓફિસની લગોલગ આવેલો છે. મહેન્દ્રપુરા મથકની હદમાં આવતો આ રોડ ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો હોય છે, પરંતુ બુટલેગરોને કોઈ પણ ડર વિના બિંદાસ ખુલ્લેઆમ દારૂનો વેપાર કરે છે. તેઓએ રોકનારું કોઈ નથી. આ વીડિયો પરથી સ્પષ્ટ થાય છે કે પોલીસની પણ કશે ને કશે મિલીભગત હોવી જોઈએ.